શાસ્ત્રીજી મહારાજની જય, યોગીજી મહારાજની જય, પ્રગટ ગુરુ હરિ હરિપ્રસાદ સ્વામી મહારાજની જય જય જય, પ્રગટ ગુરુ હરિ પ્રેમ સ્વરૂપ સ્વામી મહારાજની જય જય જય, આત્મીય સમાજની જય જય જય, દાસના દાસ તનાની જય જય જય. દિવ્ય દેહે બિરાજમાન શ્રી ઠાકોરજી ગુરુ હરિ સ્વામી શ્રી, સૌ વડીલો, ધામના આત્મીય મિત્રો, શ્રવણ ભક્તિ એ શ્રેષ્ઠ ભક્તિ છે. તમે કહો આપણે ચાલુ કરીએ આપણાથી. અમિતભાઈ કે બોલો પાંચ મિનિટ, તમે કહો હારો પાંચ મિનિટ બોલીએ. વિદેશની ધર્મયાત્રાએથી અનંત ભક્તોને આત્મીય સ્પર્શ આપીને પ્રગટ ગુરુ હરિ હરિધામની ધરતી પર બિરાજમાન થઈ ગયા. એ નિમિત્તની સ્વાગત સભા ભગતજી પ્રદેશના આંગણે બાવીસ તારીખ સાંજે પાંચ વાગે આત્મીય ધામ માંજલપુર ખાતે આપણે સૌ ભેગા મળીને ઉજવવાના. સ્વાગત સભા અને પારાયણની પૂર્ણાહુતિ, ભરવાડ મંડળે પારાયણ કર્યું એ નિમિત્તની પૂર્ણાહુતિની સભા, બે વસ્તુ બે ફંક્શન ભેગા થયા. પછી એમાંથી વાત થતાં થતાં કે ભાઈ પારાયણ કરીએ તો એનું પૂર્ણાહુતિ કરીએ એટલે સંતોને ગાતરિયા આપણે સનાતન વૈદિક સંસ્કૃતિ પ્રમાણે આપણે ગાતરિયા દર વર્ષે આપણે શ્રાવણ માસમાં ઓઢાડતા, તો એ ભક્તિ ચૂકી ના જવાય. અને છેલ્લાના સાત અગિયાર પ્રમાણે હું મંદિરનું મંદિર મારું એવી ભાવના આપણા હૈયાને વિશે છે, પણ અતિ દ્રઢ થાય. વિશેષ પ્રકારે ધામધામીને મુક્ત એ જ સત્ય છે. એટલા માટે આપણે સંતોને પ્રગટ ગુરુ હરિપ્રેમ સ્વામી મહારાજને ગાતરિયા અર્પણ કરવાના છે.
એક ગાતરિયું આપણે ના ઉડાડીએ કે બે હોય એક સંતને પહેરવા માટે ધોતિયું અને ગાતરિયું. એટલે જેને જે સેવા ભક્તિ કરી હોય બે ગાતરિયાની, પાંચ ગાતરિયાની, દસ ગાતરિયાની, પચીસ ગાતરિયાની. આ મેસેજ છોડ્યો મેં તો એક ભગત આયા ઘરે, મને કે મારે એકાવન ગાતરિયાની સેવા કરવી છે. દરેકના ભક્તિનો ભાવ ભગવાન સ્વીકારે છે. ભગવાન એ દેના બેંક છે, લેના બેંક નથી. સ્વામીશ્રીએ શિવમ પાર્ટી પ્લોટ પર કહ્યું હતું, લુણીના ભાજીના પાન જેટલી પણ સેવા કોઈ કરી છે તો બી એનું અનંત ઘણું કરીને ભગવાન આપશે. અને આપણને સૌને આપ્યું છે, એનો અનુભવ બધાને છે બેઠેલાથી. આજથી વીસ વર્ષ પહેલાંનો વિચાર કરો આપણે બધા કે આપણે ક્યાં હતા, કેવી પરિસ્થિતિમાં હતા અને અત્યારે મહારાજ ક્યાં લઈ ગયા આપણને. જગતના લોકો બી વિકાસ તો કરે છે, નથી કરતા એવું નહીં. ઘણાને એવો બુદ્ધિશાળી વિચાર આવે કે સત્સંગની બહાર જે લોકો છે એ લોકો પણ વીસ વર્ષ પહેલાં કેવા હતા અને અત્યારે કેવા છે. સ્ત્રી ધન અને માન એ ભગવાનને ભગવાનના સંતની કૃપા વગર પચતું નથી. દરેકના ઘરમાં મેહુલભાઈએ કહ્યું એમ હોડી છે. પૈસો શાંતિ નથી આપી શકતો, પૈસાની જોડ કકરાટ આવે છે. લક્ષ્મીને શુદ્ધ કરવા માટે દશાંશ વીસાંશ એટલા માટે શિક્ષાપતિ મહારાજે લખ્યું, દુબળો હોય એ વીસમો ભાગ આલે અને હારા હોય એ દસમો ભાગ આપે. એ આપણી લક્ષ્મીને શુદ્ધ કરવા માટે છે. ગમે તેવી લક્ષ્મી આપણે કમાઈએ, કોઈની પાસેથી આવી, એની સાથે બધા એ લક્ષ્મીની અંદર પડેલા પાસ કેવી રીતે કમાયા હોય એ બધું જ એની સાથે આવતું હોય. અને લક્ષ્મીને શુદ્ધ કરવા માટે, પવિત્ર કરવા માટે ભગવાનના ચરણોમાં એને અર્પણ કરવી પડે. આપણે કંઈ બી ઘરમાં કામ કરીએ, ગાડી લાવીએ તો કે ના, સંતોના હાથે પૂજન કરાવવું છે. કેમ?
કે સંતો પવિત્ર છે, ગાડીનું પૂજન કરશે તો મારી ગાડી પણ પવિત્ર થશે. એમ આપણે જે કમાઈએ છીએ એને પણ આપણા હૈયાને વિશે સુખ શાંતિ અને આનંદ આપણા હૈયાને વિશે રહે એટલા માટે લક્ષ્મીનું દાન કરવું જોઈએ. જેની જેવી શ્રદ્ધા, કોઈ ફોર્સ નથી. કોઈ પચાસ કરે, કોઈ સો કરે, કોઈ બસો કરે, આપણી જેવી સસ્તા શ્રદ્ધા. સેવા તો શ્રદ્ધા પ્રમાણે થાય તે કરવી, પણ અસેવા ન કરવી. અસેવા તે શું? અભાવ ગુણ લેવો. એ મોટામાં મોટી સેવા છે. ગુણાતીતાનંદ સ્વામીની વાતમાં વાત છે. પ્રેમ સ્વામી મહારાજ કેવા પુરુષ મળ્યા છે આપણને. હમણાં જ અમારા ભાઈના ઘરે, દીકરાના ઘેરે દીકરો આવ્યો ગણપતિ વિસર્જનના આગલે દિવસ રાતે. અમે હોસ્પિટલ ગયા રાતે અગિયાર વાગે. ત્યાં બેઠા, નામ પાડવાની વાત આવી કે નામ પાડવાનું. એટલે હું મૌન હતો, કશું બોલ્યો નહીં, કે એમને કોઈ નામ વિચારેલું અને આપણે વગર વિચારે ઓર્ડર ફાડી નાખીએ તો કોઈ દુભાઈ જાય. એટલે મેં કહું આપણે નહીં કશું બોલવું, એટલે બેસી રહેતો હું. એમની જાતે જાતે ડિસ્કસ કર્યું, આ થયું તે થયું. પછી નીકળવાનો ટાઈમ થયો, પછી અમારો ભાઈ કે નામનું શું કર્યું કે, તો મારા ભત્રીજી કે તો પ્રેમ સ્વામી આલશે ને નામ તો કેમ. પછી બધા મારી પર જોવા મળ્યા. મેં કહ્યું તમે કહેતા હોય તો પૂછીએ પ્રેમ સ્વામી. સારું પૂછી લેજો કે કાલ સવાર. મેં કહું સારું. એટલામાં કોઈ કે રાશિ જોડે લીધી. દીકરો આવે એટલે ઉમંગ બહુ આવે ને, અને એમાં ગણપતિ વિસર્જનના આગલે દિવસે, એટલે આ તેરસ હતી કે આનંદ તેરસ ને, હા તેરસ, તો કોઈ રાશિ જોડે લીધું, ગ ને સ આવ્યું. એટલે સવારમાં મને નવ દસ વાગે ફોન આવ્યો મને કે ગ ને સ આવ્યું છે. મેં કહું હવે કશું થાય એવું નથી. તો કે કેમ? મેં કહું મેસેજ પ્રેમ સ્વામીને પહોંચી ગયો છે, મારી પાસે મેસેજ છે, બતાવું અમને તમને. આપણે કોઈ પ્રસંગો બનાવતા જ નહીં ભાઈ. હા, આપણે એમનું રેકોર્ડિંગ બી કરવાના છે, એ દીકરાના મમ્મીનું.
ગ ને સ આવ્યો એટલે એની મમ્મીએ એવું વિચાર લીધું કે સની ઉપરથી સર્વમ નામ રાખીએ તો આ અમન કહેલું નહીં. પ્રેમ સ્વામીને મેસેજ કર્યો મેં, કેટલા વાગે કર્યો બી કહી દઉં તમને, ટાઈમ હાથે ઉપર નવ ને એક સવારે ઉઠીને જ મેં મેસેજ કરેલો છે. એની અંદર લખ્યું છે, મોટાભાઈ પ્રકાશભાઈ ચાંસદના દીકરા પ્રણવભાઈના ઘરે આપે મુક્ત, આટલું જ લખ્યું છે, કોઈ રાશિ બાશી નામ લખ્યું નહોતું. હવે નામ આવી ગયું પછી અમે ચાણસદ ગયા. ચાર વાગે અઢી વાગે અમને રજા આપવાની હતી ગણપતિ વિસર્જનના દાડે, એટલે અમે અહીંથી બધું સામાન લઈ ઘરે આગમન થાય એનો બધું લઈને ગયા. પેલું શું કે welcome baby એવું બધું લખવાનું હતું લઈ. પછી કે નામ શું આવ્યું? મેં કહું નામ હું પછી કહીશ, અમને નહીં કહું. એન્ટ્રી બેન્ટ્રી થઈ જાય. પેલી દીકરીને કહી દીધું, બે બહેનો હતી ને એને, અને અમારે નિષ્ઠા બી બેન થઈ ને એટલે એ કેનેડા હતી, એટલે એને છેલ્લો અક્ષર કયો, આ બેને પહેલો અક્ષર કયો એક બેનને, અને બીજી બેનને બીજો અક્ષર કયો. એટલે ત્રણ જણને ત્રણ વિભાગમાં વેચી નાખ્યા. મેં કહું અંદર આવે દીકરો સ્વાગત કરવા, નીચે હુડાઈએ આપણે પેલું જે બનાવ્યું હતું પગલાં પાડવાનું, પગલાં પાડ્યા પછી હુડાવવાનું નીચે, ત્યારે તમારે એનાઉન્સ કરવાનું. એક જણ બોલે, બીજા જણ બોલે. નિષ્ઠાબેન ઓનલાઈન હતા, એટલે મેં કહું તમારે છેલ્લો અક્ષર બોલવા પેલા બોલ્યા પછી, ત્યાં કે હાર. એટલે એક બેન બોલ્યા સર્વ, બીજા બેન બોલ્યા મ, અને ત્રીજા નિષ્ઠાબેન બોલ્યા ય, સર્વમય. પ્રેમ સ્વામી શું નામ આપ્યું? સર્વમય. પેલા બેને નામ શું વિચાર્યું હતું? સર્વ મ. પ્રેમ સ્વામી યશ ખાલી ઉમેરી દીધો અંદર, અંતર્યામી બને, એની રાશિ પ્રમાણે નામ આપી દીધું. પ્રેમ સ્વામી વિચાર્યું નહીં, એક સેકન્ડ નહીં વિચાર્યું. તમને મનાય કે ના મનાય, પણ મને મનાયું. મારો સાક્ષી ભેદવા માટે પ્રેમ સ્વામીએ મારી સાથે આ દર્શન કરાવડાયું.
એક જ સેકન્ડ મૂકું, સ્વામીજી નામ આપવાનું છે પ્રકાશભાઈના બાબાના ઘેર બાબો આવ્યો છે એની માટે. મને કે સર્વમય. એક સેકન્ડનો વિચાર નહીં કર્યો અમિતભાઈ. સેમ એવું જયંતિભાઈની દીકરીની માટે હું સ્ટેજ પર લઈ ગયો સુનિલને, તો સુનિલ કે સ્વામીજી નામ આપો, તો કે હરિમય. એક જ મિનિટમાં આપી દીધું નામ. પણ પેલી દીકરીને એવું થયું કે મેં કાકા વિચાર્યું હતું સર્વમ નામ, તો પ્રેમ સ્વામીએ સર્વમય કરી દીધું નામ, ચાર અક્ષરનું નામ કરી દીધું, તો રાશિ પ્રમાણનું થઈ ગયું. અંતર્યામીને સર્વજ્ઞ પ્રેમ સ્વામી છે. રખે માનતા એમને કોઈ છેતરનાર જન્મ્યો નથી અને જન્મવાનો પણ નથી. બધાનું બધું જ જાણે છે, છતાં અજાન બની દાસ બની ભૂલકુની અવસ્થાથી અત્યારે જીવી રહ્યા છે. હા, બધું જ એની પાસે છે કંટ્રોલિંગ, છતાંય જગતમાં જેટલી માયાને વિફરવું હોય એટલું વિફરવા દે છે. ધાર્યું કોનું થવાનું છે? પ્રેમ સ્વામી મહારાજનું. કારણ ભગવાન સ્વામિનારાયણની અંદર નખથી શિખા પર્યંત વિચરણ કરી રહ્યા છે. પ્રેમ સ્વરૂપ સ્વામી એ પ્રેમ સ્વરૂપ સ્વામી નથી, એની અંદર ભગવાન સ્વામિનારાયણ બિરાજમાન છે. હા, એટલે અક્ષર પુરુષોત્તમ મહારાજનું સ્વરૂપ થયું. એ પોતે અક્ષર છે અને ભગવાન બિરાજમાન છે, એટલે અક્ષર પુરુષોત્તમ મહારાજનું સ્વરૂપ થઈ ગયું. એ પ્રેમ સ્વામીજીને ચરણે આપણે કંઈક સેવા યજ્ઞ ભક્તિ અદા કરવા માટે, આપણા હૈયાના વિશે ભક્તિ ઉદય થાય એટલા માટે આત્મીય ધામની ધરતી પર આપણે જ્યારે આવીએ, આજે જ આપણે હમણાં જ સભા પૂરી થયા પછી જેને જે ઈચ્છા હોય, આજે લખાવા હોય, કાલે લખાવા હોય, પરમ દિવસ લખાવા હોય, બે દિવસ છે આપણી પાસે, ઘરે વિચારીને હોમ મિનિસ્ટરની પરવાનગી લઈને લખાવા હોય તોય વાંધો નથી, કારણ કે એ લક્ષ્મી પણ પાછી ના રિહાઈ જોઈએ. હા, એટલે બધું વિચારી અને આપણે સ્વામીજીના ચરણોમાં કંઈક ગુરુ ભક્તિ અદા કરવા માટે, કંઈક આપણા પ્રાર્થનાનો ભાવ અર્પણ કરવા માટે, કોક આપણા પ્રારબ્ધો ને દૂર કરવા માટેનું આ આયોજન જ્યારે સ્વામીશ્રી પધારી રહ્યા છે ત્યારે આ તક આપણે ના ચૂકીએ એવી સ્વામીજીના, ઠાકોરજીના ને સ્વામીશ્રીના સૌ વડીલોના ચરણોમાં પ્રાર્થના. સહજાનંદ સ્વામી મહારાજની જય.